અંકલેશ્વર રૂરલ પોલીસે અડોલ ગામમાંથી શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર તાલુકા પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, પોલીસ મથકનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સજોદ આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે એક થ્રી વ્હીલર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ ડબલ્યુ સાહીઠ એક્યાસીમાં એક ઈસમ શંકાસ્પદ લોખંડના સળિયા તથા પરચુરણ સામાન ભરી અડોલ નવીનગરીથી સુરવાડી અંકલેશ્વર ભંગારની દુકાન પર જઈ રહ્યો છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે અડોલ નવીનગરી નજીકથી થ્રી વ્હીલ ટેમ્પો ઊભો રાખી તેમાં તપાસ કરતા ટેમ્પોમાં લોખંડના સળિયા તથા નાના મોટા ટુકડા તેમજ જીઈબીના વીસથી પચીસ ફૂટ એલ્યુમિનિયમનો કેબલ મળી આવેલ. આ ભંગાર બાબતે ટેમ્પો ચાલક મનોજકુમાર રમાકાંત પ્રજાપતિનાઓને પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેમજ જણાવ્યું હતું કે આ ટેમ્પો તેમના મોટાભાઈ મુકેશભાઈ રમાકાંત પ્રજાપતિનો છે અને તેઓ ચલાવે છે અને આ ટેમ્પો ભરેલ સામાન અડોલ હજાર સજોદ હરિપુરા ગામોમાં કેરી ફરી ફેરી ફરી છૂટક સામાન જે મળે તે ભરી આવેલ હોય અને આ ભંગાર અંકલેશ્વર સુરવાડી બ્રિજ નીચે તેજસિંહ તથા તેનો છોકરો વિકાસ નાઓ ભંગારનો ધંધો કરે છે, જે ભંગારના ગોડાઉનમાં ખાલી કરવા જઈ રહ્યો છે. પોલીસે ઉપરોક્ત ભંગારના જથ્થાનો સામાન ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ લાગતા પોલીસે ટેમ્પોમાં રહેલ શંકાસ્પદ ભંગારનો જથ્થો કે જેનું વજન બસો દસ કિલો કે જેની આશરે કિંમત રૂપિયા છ હજાર ત્રણસો તથા એક વિવો કંપનીનો મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા પાંત્રીસો તથા થ્રી વ્હીલ ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા પાંત્રીસ હજાર ગણી કુલ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ એકસો બે મુજબ કબજે કરી પકડાયેલ ઇસમને સીઆરપીસીની કલમ એકતાલીસ વન ડી મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.